અમારે છે ને અહીંયા કેટલા વાગ્યા છે આપણે?
એક.
અમારે અત્યારે એક વાગી ગયો છે, તો હું ને દાદા બે છે ને હિંડોળે બેસી ગયા. મેં કીધું અહીં દરિયાનો પવન એવો સરસ આવે છે, તો દાદાને કહો આપણે હિંડોળા ઉપર બેસીએ ને તો આપણે મજા આવે. તો જો હું ને દાદા છે ને બે હિંડોળા ઉપર બેઠા છે ને અમે હિંચકા ખાઈએ છીએ બે. કા દાદા? ને આ અમે છે ને મલેશિયામાં છે હું ને દાદા, એટલે અમે ને દાદા છે ને અત્યારે નવરા થઈ ગયા છે એટલે અમારે એક વાગી ગયો છે. તો આજે અમારે દશામાનું વ્રત છે ને તો અમારે જમવું નથી, અમારે એમ કે સાંજે એકટાણું કરીએ છીએ. તો હું ને દાદા નવરા થયા ને તો અમને એમ થયું કે ચાલો આપણે દરિયા આગળ બેસીએ. તો જો આ અમારો દરિયો છે, જો આ દરિયા, અહીંયા દરિયો છે. દાદા કંઈક બોલો તો ખરી તમે.
ક્યાં દેશ દેખાય છે એ લોકોને દરિયો?
દરિયો પણ આમ કઈ રીતના, જો આ દરિયો છે, જો આ અમારો દરિયો છે, જો આ સ્વિમિંગ પુલ છે નીચે, જો આ નીચે સ્વિમિંગ પુલ છે, પછી આ સામે દરિયો છે. જો દરિયામાં કેટલા મોજા ઉછળે છે. પછી આ મારા દાદા છે. જો શું આજે જમવું છે દાદાને?
હવા.
હવા ખાવી છે આજે દાદાને. બીજું કઈ? ઓયમાં દાદાને નાવાનું બાકી છે કા? હે દાદાને હવા ખાવી છે, પછી સિગરેટ પીવે દાદા, હા, પછી હિંચકા ખાય.
હમ.
તો જો આ જો અમે દાદા અહીંયા બેઠા છે. જો દાદાનો અમારા વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. જય માતાજી.